આવનાર વર્ષ વિદ્યાર્થીઓ માટે ફાયદાકીય નીવડે તેવી શુભેચ્છા પાઠવતા ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના આચાર્ય.
Divyarajsinh Jadeja, principal, Alfred High School, Bhuj. બે હજાર પચીસ જ્યારે નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે ત્યારે કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખૂબ જ આશાદાયક વર્ષ નીવડશે એવી અમે આશા રાખી રહ્યા છીએ. આવતા મહિને જ બોર્ડ એક્ઝામ પણ ચાલુ થઈ રહી છે, ત્યારે કચ્છ જિલ્લાનું પરિણામ વિદ્યાર્થીઓ લક્ષી બહુ જ સારું આવે તેવી અપેક્ષાઓ નવા વર્ષમાં રાખી રહ્યા છીએ. સાથે સાથે વાલીઓને પણ વિદ્યાર્થીઓને એજ્યુકેશન માટે, ખાસ કરીને કચ્છ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ જોતાં દીકરીઓ માટે એજ્યુકેશનનું સ્તર વધે તેવી આપણે આશા રાખી રહ્યા છીએ અને એનું પરિણામ પણ આપણે બોર્ડના રિઝલ્ટ ઉપર જોઈ રહ્યા છીએ. ધોરણ દસ અને બાર જિલ્લાનું પરિણામ ખૂબ જ સારું આવે છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયક થાય છે અને કચ્છ જિલ્લાનું શિક્ષણ રહ્યું એ ઉત્તરોત્તર આ જ રીતે પ્રગતિ કરે તેના માટે પૂરી ટીમ કામ કરી રહી છે અને નવા વર્ષ નિમિત્તે તમામ કચ્છી માડુ જનતાને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.